ગાંધીનગરના સાંતેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દેશી દારૂની રેલમછેલ સામે આવી છે. અહીં સાંતેજ જીઆઈડીસી વિસ્તારમાં મહિલા બુટલેગર લક્ષ્મીબેન ચુનારા દ્વારા ચલાવવામાં આવતો દેશી દારૂનો મસમોટો અડ્ડો અમારા કેમેરામાં કેદ થયો છે, જ્યાં રોજેરોજ સાંજના સમયે મેળો જામ્યો હોય તેમ લોકો શાંતિથી બેસીને દેશી દારૂની મોજ માણી રહ્યા હોય છે, ત્યારે આવા દ્રશ્યો પોલીસની નજરે નહીં પડતા હોય તેવા અનેક સવાલો અહીંની સ્થાનિક જનતામાં ઉઠી રહ્યા છે. કુખ્યાત મહિલા બુટલેગર લક્ષ્મીબેન ચુનારા દ્વારા રોજે રોજ કેમિકલયુક્ત દેશી દારૂનું મોટા પાયે વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જેની સામે કાર્યવાહી કરવામાં અહીંનું સ્થાનિક પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ ગયું હોય તેવું જણાઈ રહ્યું છે. લક્ષ્મીબેન ચુનારા નામની મહિલા બુટલેગર દ્વારા દેશી દારૂના વેચાણની સાથે અહીં શાંતિથી બેસીને દારૂ પીવાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેનાથી અહીંનું પોલીસ તંત્ર અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે શું પોલીસને રહેમ નજર હેઠળ જ અહીં આવા દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ દ્વારા આવા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવાને બદલે આવા દેશી દારૂના અડ્ડાઓને પરમિશનો આપીને મહિને લાખો રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી રહી છે, ત્યારે આવા દારૂના અડ્ડાઓને કારણે ત્રાહિમામ પુકારી ઉઠેલા સ્થાનિકો દ્વારા ટૂંક સમયમાં જનતા રેડ કરવામાં આવશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે.